નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ, GAURAXA NATURAL FARMING YouTube channel. Gujarat સરકાર શ્રીના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર અંતર્ગત કલા મહાકુંભનું અમરેલી ખાતે થયું આયોજન. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અમરેલી દ્વારા સંચાલિત અમરેલી જિલ્લા કક્ષાની kala maha kumbh સ્પર્ધા 2024-25 અંતર્ગત રાસ ગરબા અને સમૂહ જ્ઞાન સ્પર્ધાનું તારીખ 12/1/25ના રોજ અમરેલી ખાતેની મિડલ નૂતન સ્કૂલના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અમરેલી જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લઈ રાસ ગરબા અને સમૂહ જ્ઞાનની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં રાજગોર બ્રહ્મ સમાજ રાજુલાની બહેનોએ પણ પોતાની સુંદર કૃતિ રજૂ કરી હતી. રાસ ગરબા અને સમૂહ જ્ઞાનની સ્પર્ધામાં કપોળ કન્યા છાત્રાલય સાવરકુંડલા, અમરાપરા પ્રાથમિક શાળા બાબરા, મતીરાળા પેસેન્ટર શાળા, બગસરા પ્રાથમિક શાળા નંબર 1, શ્રીમતી વીપીજી હાઈસ્કૂલ ધારી, જીક્યાળી પ્રાથમિક શાળા, નાગેશ્રી પ્રાથમિક શાળા, સંસ્કાર વિદ્યાલય સાવરકુંડલા, પ્રાથમિક શાળા જયસિંહપરા, Chital high school, model school Rajula, ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા બામણિયા, સરકારી યુનિયન કોલેજ લીલિયા, આદર્શ આશ્રમ શાળા બામણિયા, પ્રાથમિક શાળા બાબરાબાદ, મેઘાણી હાઈસ્કૂલ બગસરા, પેસેન્ટર શાળા નંબર 3 સાવરકુંડલા અને પ્રાથમિક શાળા સલડી, તાલુકા શાળા બાબરા જેવી વિવિધ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લઈ પોતપોતાની આગવી કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમરેલીની યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના અધિકારી કર્મચારીઓ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી.
ખૂબ સરસ. આ હતા અમરાપરા પે સેન્ટર શાળા અમરાપરાના કલાકાર.